અસ્સલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર ફોર બેન્કિંગ અને નાણાકીય નીતિ વિશે અભ્યાસ કરી રહ્યા છીએ, સમજૂતી મેળવી રહ્યા છીએ. આ ચેપ્ટરમાં આપણે અગાઉના વિડીયોમાં વેપારી બેંકના જે કાર્યો છે, વેપારી બેંકના બે કાર્યો, મુખ્ય કાર્ય અને ગૌણ કાર્ય, એના વિશે આપણે સમજૂતી મેળવી હતી. વેપારી બેંકને કોમર્શિયલ બેંક તરીકે ઓળખવામાં આવે છે. એના મુખ્ય બે કાર્ય, એના બે કાર્યો છે, મુખ્ય કાર્ય અને ગૌણ કાર્યો. તો મુખ્ય કાર્યોની અંદર આપણે એના ત્રણ કાર્યો જે છે, થાપણો સ્વીકારવી, ધિરાણની સવલતો પૂરી પાડવી, ચૂકવણી અને ઉપાડની સવલત, ત્યાં સુધી આપણે માહિતી મેળવી હતી. હવે આપણે વેપારી બેંકના મુખ્ય કાર્યો છે એમાં ચોથું કાર્ય જે છે શાખ સર્જનની કામગીરી, એના વિશે માહિતી મેળવીશું. તો વેપારી બેંક શાખ સર્જન કેવી રીતના કરે છે તે આપણે જોઈએ. તો નાણાંનો પુરવઠો નાણાંની માંગને અનુરૂપ રહે તે માટે બેંકો શાખ સર્જનનું કાર્ય કરે છે. શાખ સર્જન દ્વારા પ્રવર્તમાન નાણાંના જથ્થામાંથી, એટલે જે થાપણો છે, પ્રજાએ બેંક પાસે મૂકેલી પોતાની બચતો એટલે કે થાપણો, એ બેંક પાસે જે થાપણો એટલે કે જથ્થો છે નાણાંનો, એમાંથી નવા નાણાંનું સર્જન થાય છે, એટલે કે નાણાંનો પુરવઠો બને છે. જ્યારે શાખ સર્જનની પ્રવૃત્તિ વધે ત્યારે નાણાંનો પુરવઠો વધે છે અને જ્યારે શાખ સર્જનની પ્રવૃત્તિ ઘટે ત્યારે નાણાંનો પુરવઠો ઘટે છે. બેંક જ્યારે પોતાની પ્રાથમિક થાપણમાંથી ધિરાણ આપે ત્યારે ધિરાણનો ચેક વટાવવા માટે ધિરાણ લેનાર વ્યક્તિના નામનું ખાતું તે જ બેંકમાં કે તેની બીજી શાખામાં ખુલે છે. દાખલા તરીકે હું તમને વાત કરું તો બેંક જ્યારે પોતાની પ્રાથમિક થાપણમાંથી ધિરાણ આપે છે કે હુમેરા છે, હુમેરાએ દસ હજાર રૂપિયા બેંકમાં મૂક્યા છે, હુમેરાએ દસ હજાર રૂપિયા બેંકમાં મૂક્યા છે, એમાંથી બેંક પાંચ હજાર રૂપિયા જમીલાને ધિરાણ પેટે આપે છે. જમીલાને પાંચ હજાર રૂપિયાની જરૂર છે તો એ બેંકમાંથી ધિરાણ લે છે, બેંક એને ધિરાણ આપે છે. તો ત્યારે બેંક એને કેશમાં પૈસા નહીં આપશે, પણ શું કરશે? ચેક આપશે, બરાબર? અને આ ચેક વટાવવા માટે પહેલાં જમીલાએ શું કરવું પડશે?
પોતાના નામનું ખાતું તે જ બેંકમાં અથવા તો તેની બીજી શાખામાં ખોલાવવું પડે છે. સમજાય છે વિદ્યાર્થીઓ? એટલે કે જે પ્રાથમિક થાપણ થઈ કે હુમેરાના જે દસ હજાર રૂપિયા થાપણ તરીકે બેંકમાં હતા, એમાંથી બેંકે જમીલાને પાંચ હજાર રૂપિયાની ધિરાણ ધિરાણ આપ્યું છે, એટલે કે ચેક આપ્યું, અને એ ચેક વટાવવા માટે ધિરાણ લેનાર એટલે કે જે જમીલા છે તે શું કરશે? પોતાનું પહેલાં બેંકમાં અકાઉન્ટ ખોલાવશે. એ જ બેંકમાં, દાખલા તરીકે એના ઘરની નજીક બેંક ઓફ બરોડાની બ્રાન્ચ હોય તો તે ત્યાં જ એ ખાતું ખોલાવશે, બીજી શાખામાં, બરાબર? હવે આ ચેક જમા થતાં આ નવા ખાતામાં તેટલા રૂપિયા જમા થાય છે. હવે નવું એકાઉન્ટ ખુલ્યું, હુમેરાના તો પૈસા, હુમેરાના દસ હજાર રૂપિયા એને જમા કરાવ્યા એટલે એનું ખાતું તો હતું જ, બરાબર? હવે એમાંથી એ એના દસ હજારમાંથી બેંકે ધિરાણ પેટે પાંચ હજાર જમીલાને આપ્યા એટલે નવું ખાતું ખુલ્યું. એ ખાતામાં પાંચ હજાર રૂપિયા જમા થયા. જમીલા ચેક જે બેંકે એને ચેક આપ્યું છે આપ્યું છે તે એ જમા કરાવશે, બરાબર ને? એટલે તેટલા રૂપિયા જમા થાય છે. આ વ્યુત્પન્ન થાપણમાંથી તે જ પ્રમાણે ત્રીજી વ્યક્તિને ધિરાણ મળે છે, બરાબર? આવી રીતે હવે જમીલા પાસે પાંચ હજાર રૂપિયા આવ્યા. આવી રીતના કે થાપણમાંથી થાપણ ઉત્પન્ન થઈ, બરાબર? તો એને કહીશું વ્યુત્પન્ન થાપણ. એ જ પ્રમાણે ત્રીજી વ્યક્તિને પણ ધિરાણ મળે છે. હવે એવી રીતના કોઈ અન્ય ત્રીજી વ્યક્તિને ધિરાણની જરૂર હોય તો તેને પણ ધિરાણ મળે છે. નવું ખાતું ખુલે છે અને નવી જમા રકમ નોંધાય છે. આમ એક થાપણમાંથી અનેક થાપણો સર્જાય છે કે જે હુમેરાએ દસ હજાર રૂપિયા, એવી રીતના ઘણી બધી વ્યક્તિઓએ પોતાના પોતાની જે બચતો છે એ બેંકમાં જમા કરાવી હશે. એ બેંકની શું થઈ ગઈ? થાપણ. અને થાપણોમાંથી બેંક અન્ય વ્યક્તિઓને ધિરાણ આપે છે. આમ કે એક થાપણમાંથી અનેક થાપણો સર્જાય છે. હવે બીજી બાજુ દરેક ધિરાણ લેનાર વ્યક્તિ છે પોતાના ખાતામાં જમા થયેલા ધિરાણના નાણાંનો ઉપાડ કરીને વાપરે છે, ત્યારે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધે છે. કે જે હુમેરાના દસ હજાર રૂપિયા હતા ધિરાણ તરીકે બેંકમાં એણે મૂક્યા હતા, બેંકને ધિરાણ આપ્યું હતું એટલે બેંકને થાપણ તરીકે મૂક્યા હતા, એમાંથી જમીલાને પૈસાની જરૂર છે તો એ ધિરાણ બેંક પાસેથી લે છે. તો એની પાસે પૈસા આવ્યા એ ઉપાડશે અને પોતાના વપરાશ માટે વાપરશે. એટલે શું થયું? અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધે છે. હવે થાપણની પૂરેપૂરી રકમ જેટલું ધિરાણ કોઈપણ બેંક કાયદા અનુસાર આપી શકતી નથી, બરાબર? કે દાખલા તરીકે બેંક પાસે દસ લાખની, પંદર લાખની, વીસ લાખની થાપણ આવી તો એ બધી થાપણનું, એટલે બધા જ, દાખલા તરીકે પંદર લાખ રૂપિયાની થાપણ આવી તો પંદરે પંદર લાખનું બેંક ધિરાણ કરી શકતી નથી કાયદા મુજબ. દરેક થાપણના અમુક ટકા અનામત રાખીને બાકીની રકમમાંથી રકમમાંથી ધિરાણ આપવામાં આવે છે, જેને રોકડ અનામતનું પ્રમાણ કહેવામાં આવે છે. મોસ્ટ આઈએમપી વિદ્યાર્થીઓ, તમારે યાદ રાખવાનું છે કે રોકડ અનામતનું પ્રમાણ એટલે શું? રોકડ અનામતનું પ્રમાણ એટલે શું? તમારે યાદ રાખવાનું કે થાપણની પૂરેપૂરી રકમ જેટલું ધિરાણ કોઈપણ બેંક કાયદા મુજબ કરતી નથી. દરેક થાપણના અમુક ટકા અનામત રાખીને બાકીની રકમમાંથી જે ધિરાણ આપવામાં આવે છે તેને રોકડ અનામતનું પ્રમાણ કહેવામાં આવે છે. તમને અહીંયા હું એક એક્ઝામ્પલ આપું. પ્રાથમિક થાપણ હજાર, મેં તમને દસ હજારનું ઉદાહરણ આપ્યું કે હુમેરાએ દસ હજાર રૂપિયા જમા કરાવ્યા છે, તો અહીંયા લઈ લઈએ હજાર રૂપિયા. કે ધારો કે પ્રાથમિક થાપણ એક હજાર રૂપિયાની હોય અને રોકડ અનામતનું પ્રમાણ કાયદેસર રીતે વીસ ટકા હોય, એટલે કે હજારના વીસ ટકા કેટલા થયા? બસો રૂપિયા. બસો રૂપિયા બેંકે અનામત તરીકે રાખવાના અને આઠસો રૂપિયાનું એ ધિરાણ કરશે, બરાબર? કે હુમેરા એ થાપણ તરીકે બેંકને હજાર રૂપિયા આપ્યા છે, એમાંથી બેંક બસો રૂપિયા કેવી રીતના રાખે છે? શેના ભાગરૂપે? રોકડ અનામત રૂપે. અને બાકીના જે એંસી ટકા છે, એટલે કે બાકીના જે આઠસો રૂપિયા બચ્યા, એમાં શું કરે છે? બેંક ધિરાણ કરે છે. આવી રીતના કે બી વ્યક્તિ છે, હવે બી વ્યક્તિને આઠસો રૂપિયા, એટલે કે જમીલાને આઠસો રૂપિયાની જરૂર હતી, આઠસો રૂપિયા એણે લઈ લીધા, બરાબર? હવે આઠસો રૂપિયા જેટલી થાપણ થઈ. હવે આઠસોના વીસ ટકા એકસો સાહીઠ, બરાબર? એકસો સાહીઠ રૂપિયા રાખીને રોકડ અનામત તરીકે બેંક છસો ચાલીસનું શું કરે છે? ધિરાણ કરે છે. આવી જ રીતના સી બેંક જે છે, તો સી બેંકના ખાતામાં છસો ચાલીસ રૂપિયા થાપણ તરીકે આવ્યા. થાપણમાંથી છસો ચાલીસના વીસ ટકા એટલે એકસો અઠ્ઠાવીસ. તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ કે આ એકસો અઠ્ઠાવીસમાંથી પાંચસો બાર રૂપિયા, અરે સોરી, છસો ચાલીસ જે નવી થાપણ તરીકે છે એમાંથી એકસો અઠ્ઠાવીસ રૂપિયા વીસ ટકા જેટલું, છસો ચાલીસના વીસ ટકા જેટલું બેંક રાખે છે અને પાંચસો બાર રૂપિયા જેટલું શું કરે છે? નવું ધિરાણ કરે છે. આવી રીતના કે કુલ કેટલું કેટલું થાય છે? પાંચ હજાર. બી બેન્કિંગ વ્યવસ્થામાં હજારના નાણાંના જથ્થામાંથી રૂપિયા પાંચ હજારનો પુરવઠો બનશે. આમ રૂપિયા ચાર હજાર જેટલા નવા નાણાંનું સર્જન થશે, જેને જો અહીંયા શાખ સર્જન બરાબર પ્રાથમિક થાપણ ગુણ્યા એકના છેદમાં રોકડ અનામતનું પ્રમાણ. તમારે આ સૂત્ર યાદ રાખવાનું રહેશે કે જ્યારે ગ્રાહકો તેમના ચાલુ ખાતામાં જમા રકમ કરતાં વધુ ઉપાડ કરે છે તેને અતિરિક્ત ઉપાડ, ઓવરડ્રાફ્ટ તરીકે ઓળખવામાં આવે છે અને આવા ઉપાડથી પણ શાખ સર્જન થાય છે. વિદ્યાર્થીઓ, આ શાખ સર્જનની કામગીરી છે એ પૂછાય છે, તમારે એને યાદ રાખવાનું છે, સમજવાનું છે.
બરાબર? બેંક અહીંયા તમને કોષ્ટક ચાર પોઈન્ટ એક જો જુઓ, ફરીથી સમજો એટલે તમે જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. જરાક ધ્યાનથી એને જોજો કે બેંક છે, એક નંબર પર બેંક આપ્યું છે એ બી સી, બરાબર? થાપણો છે, રોકડ અનામતનું પ્રમાણ અને નવું ધિરાણ, બરાબર? મેં તમને આની સમજૂતી આપી છે. હવે જોઈએ આપણે વેપારી બેંકના મુખ્ય કાર્યમાં પાંચમું કાર્ય છે આંતરબેન્કિંગ વ્યવહારો કરવા, કે એક બેંક બીજી બેંકને ટૂંકા ગાળા કે લાંબા સમય માટે ધિરાણ પૂરું પાડતી હોય. ટૂંકા ગાળાનું ધિરાણ એક બેંક બીજી બેંકને મધ્યસ્થ બેંક દ્વારા આપે છે, કે એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈ છે, બરાબર? હવે એચડીએફસી આઈસીઆઈસી પાસે ને જરૂર હોય તો એ ધિરાણ આપે, બરાબર? તો ટૂંકા ગાળાનું ધિરાણ શેના દ્વારા આપે? મધ્યસ્થ બેંક દ્વારા. એક બેંક બીજી બેંકને મધ્યસ્થ બેંક દ્વારા ટૂંકા ગાળાનું ધિરાણ આપે છે, એને શું કહીશું? Call money. શું કહેવાય? Call money. આ પણ તમારે યાદ રાખવાનું છે. વ્યાખ્યા પૂછાય કે એક બેંક બીજી બેંકને મધ્યસ્થ બેંક દ્વારા જ્યારે ટૂંકા ગાળાનું ધિરાણ આપે છે ત્યારે તેને કોલ મની કહેવામાં આવે છે, અને આ ધિરાણ પર જે વ્યાજનો દર વસૂલ કરે છે તેને કોલ મની રેટ કહેવામાં આવે છે. યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ કે ધિરાણ ટૂંકા ગાળાના ધિરાણ પર જે વ્યાજ વસૂલ કરે તેને કોલ મની રેટ કહેવામાં આવે છે. તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ. હવે જોઈએ આપણે વેપારી બેંકના ગૌણ કાર્યો. તો વેપારી બેંક નીચે મુજબના બે કાર્યો કરે છે, ગૌણ કાર્યો છે એના. પહેલું છે ગ્રાહકોના એજન્ટ તરીકે તથા ઉપયોગી સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. તો બેંક તેના ગ્રાહકોને વિવિધ સેવાઓ પૂરી પાડે છે. દાખલા તરીકે એકબીજાથી અજાણ્યા આયાતકારો છે અને નિકાસકારો છે, એને શાખનું પ્રમાણપત્ર આપે છે. કેટલીક આર્થિક પ્રવૃત્તિઓ માટે બાંહેધરી આપે છે. તમે દાખલા તરીકે તમે અમેરિકાથી કે જાપાનથી કોઈ વસ્તુ મંગાવો છો, તમે એક વેપારી છો, બિઝનેસમેન છો, તમે કોઈ વસ્તુ મંગાવો છો, બરાબર? તો તમે આયાત કરી રહ્યા છો તો તમે અજાણ છો, બરાબર? જ્યાંથી મંગાવો છો એ આયાતકારથી તમે તમે આયાત કરનાર છો તો તમે અજાણ છો. જે વસ્તુ મંગાવી રહ્યા છો, ટેકનોલોજી કોઈ પણ હોય, યંત્ર મંગાવો છો, મશીનરી મંગાવી રહ્યા છો, બરાબર? તો અજાણ્યા છીએ, બરાબર? તમે વેપાર કરનારા જે લોકો છે ઇન્ટરનેશનલ લેવલે, આયાતકાર અથવા નિકાસકાર, તો એને શાખનું પ્રમાણપત્ર કોણ આપે છે? બેંક આપે છે, બરાબર? કેટલીક આર્થિક આર્થિક પ્રવૃત્તિઓ માટે બાંહેધરી પણ આપે છે. વળી ક્યારેક બેંકો કરવેરાના ચલણો ભરવાની વગેરે સુવિધાઓ પણ ગ્રાહકોને આપે છે, બરાબર? ટેક્સના કે ચલણો જે છે તે ભરવા માટેની બેંક ફેસિલિટી પણ પૂરી પાડે છે.
તથા તમારી આપણી જે કિંમતી વસ્તુઓ હોય, જેમ કે દાગીના હોય, ઇમ્પોર્ટન્ટ જે ડોક્યુમેન્ટ હોય વગેરે સાચવવા માટે બેન્કો સેફ ડિપોઝિટ વોલ્ટ એટલે લોકરની સુવિધા પણ આપે છે. પણ એ કેવી રીતના આપે? ભાડું, એના પર ભાડું લે, લોકરની સુવિધા આપે એના ઉપર ભાડું વસૂલ કરીને પોતાના ગ્રાહકોને આ સેવા પૂરી પાડે છે. હવે ખૂબ નાના કદની આર્થિક પ્રવૃત્તિઓ માટે અમુક વર્ગને ખૂબ નાના ધિરાણ એટલે કે માઇક્રો ફાઇનાન્સ. માઇક્રો ફાઇનાન્સ કોને કહીએ? નાના કદની આર્થિક પ્રવૃત્તિઓ માટે અમુક વર્ગને જે ખૂબ નાનું ધિરાણ બેંક આપે એને માઇક્રો ફાઇનાન્સ કહેવાય. તો આ સેવા પણ બેંક પૂરી પાડે છે. ધંધામાં કે વ્યક્તિગત સોદાઓમાં ચૂકવણી બાબતે વિશ્વસનીયતા પૂરી પાડવા માટે બેંક ડ્રાફ્ટ અથવા પે ઓર્ડરની સુવિધા પણ પૂરી પાડે છે. બીજું કાર્ય જોઈએ આપણે ગૌણ કાર્યમાં, બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. તો બેન્કોનો ખ્યાલ અને કાર્યપદ્ધતિ સમય સાથે સતત બદલાતી રહે છે. તમે જુઓ, પહેલાંના સમયમાં અને અત્યારના સમયમાં બેન્કિંગ વ્યવહારમાં ખૂબ મોટા પ્રમાણમાં ડિફરન્ટ જોવા મળે છે, બરાબર? ફેરફાર જોવા મળે છે, તફાવત જોવા મળે છે. બેન્કિંગ કાર્યોમાં સતત નવીનીકરણ થતું રહે છે. આજના સમયમાં ચલણ કે ચેક વાપર્યા વગર એક બેંકના ખાતામાંથી કોઈ અન્ય બેંકના ગ્રાહકના ખાતામાં મિનિટોમાં નાણાંની ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફર માટે N E F T, National Electronic Fund Transfer અને R T G S, real time gross settlement જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ બંને સુવિધાઓ કોર એટલે કે centralised online real time exchange બેન્કિંગના લીધે શક્ય બન્યું છે, બરાબર? તમારા કોઈ સગાને પૈસાની જરૂર હોય, તે સૌરાષ્ટ્રમાં હોય કે મુંબઈમાં હોય, બરાબર? તો તમારા પપ્પા તરત જ મોબાઈલ બેન્કિંગ દ્વારા, એનઈએફટી દ્વારા તરત જ પૈસા ટ્રાન્સફર કરી શકે છે, બરાબર? એનઈએફટી, આરટીજીએસ અને કોર, આનું ફૂલ ફોર્મ તમારે યાદ રાખવાનું રહેશે. વળી ઇન્ટરનેટ બેન્કિંગ તથા મોબાઈલ ફોનના બેન્કિંગ એપ દ્વારા ગ્રાહક પોતાના ખાતાની બધી વિગતો કમ્પ્યુટર અથવા મોબાઈલ ફોન પર મેળવી શકે છે. તમારા ખાતાની દરેકે દરેક માહિતી તમે તમારા તમારું જે બેંકમાં ખાતું હોય એ બેંકની એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારા મોબાઈલમાં અથવા કમ્પ્યુટરમાં તમારી બેંકના ખાતા વિશેની સંપૂર્ણ જાણકારી તમે મેળવી શકો છો. વસ્તુઓની ખરીદી કરી શકો છો, ટિકિટો પણ બુક કરાવી શકો છો. બેન્કો ડીમેટ ખાતાની પણ સુવિધા પૂરી પાડે છે. ડીમેટ ખાતું એટલે શું, તમારે યાદ રાખવાનું છે કે ડીમેટ ખાતું એટલે શેર, ડિબેન્ચર, બોન્ડ, જામીનગીરીઓ વગેરેને ભૌતિક સ્વરૂપે ના સાચવવા પડે તે માટેનું ઇલેક્ટ્રોનિક ખાતું. જેથી આવું ખાતું ધરાવનાર જે લોકો છે પોતાના શેર, ડિબેન્ચર, બોન્ડ વગેરે ઈ એટલે ઈ સ્વરૂપે એટલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે સાચવી શકે છે. વિદ્યાર્થીઓ, તમારે આ ડીમેટ ખાતું, બરાબર? ડીમેટ ખાતું એટલે એ તમારે યાદ રાખવાનું રહેશે. હવે જોઈએ આપણે છેલ્લું છે, છેલ્લું આજનો ટોપિક જોઈએ, ભારતમાં વેપારી બેન્કોનું અસ્તિત્વ. તો ભારતમાં વેપારી બેન્કો જાહેર તેમજ ખાનગી માલિકીની જોવા મળે છે. ઓગણીસો એકાણુંના આર્થિક પરિવર્તનો પછી ખાનગી ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય બેન્કોનો પ્રવેશ પણ થયો છે. વળી ભારતમાં અસંગઠિત નાણાં બજારમાં બેંક જેવા કાર્યો કરતી પેઢીઓ પણ જોવા મળે છે અને સાથે સાથે સહકારી બેન્કો પણ અસ્તિત્વમાં છે. પરંતુ વેપારી બેંકની કાયદેસરની વ્યાખ્યા મુજબ કે બેન્કિંગના કાર્યો કરતી જે સંસ્થાઓ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ઓગણીસો ચોત્રીસના ધારાની બીજી અનુસૂચિમાં સ્થાન પામી હોય તેને શિડ્યુલ બેંક તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થીઓ, યાદ રાખવાનું છે, શિડ્યુલ બેંક એટલે શું, તેનું વર્ગીકરણ. તો જે બેન્કિંગના કાર્યો કરતી જે સંસ્થાઓ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ઓગણીસો ચોત્રીસના ધારાની બીજી અનુસૂચિમાં, બીજા શિડ્યુલમાં પ્રવેશ પામી હોય કે સ્થપાઈ હોય તેને શિડ્યુલ બેંક તરીકે ઓળખવામાં આવે છે અને તે જ ખરી બેંક છે. આવી બેંકને રિઝર્વ બેંકના બધા જ નિયમો અને ધારાધોરણો લાગુ પડે છે. તો જોઈએ આપણે શિડ્યુલ બેંકનું વર્ગીકરણ. તો બે રીતના જોવા મળે છે શિડ્યુલ બેંક, બે પ્રકાર, એના બે વર્ગીકરણ બે રીતના થયું છે. પહેલું વેપારી બેંકો અને બીજું સહકારી બેંકો. હવે વેપારી બેંકોની અંદર જાહેર ક્ષેત્રની વેપારી બેંકો, ખાનગી ક્ષેત્રની વેપારી બેંકો, ત્રીજું ભારતમાં કામ કરતી વિદેશી બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો, આરઆરબીએસ, રિજિયોનલ રૂરલ બેંક્સ, બરાબર, અને સહકારી બેંકો, બરાબર. અલગ અલગ સહકારી, the Amroli સહકારી બેંક લિમિટેડ, the Katargam સહકારી બેંક લિમિટેડ, એવી અલગ અલગ હોય છે, બરાબર ને? તો આ થઈ ગયું ભારતમાં વેપારી બેંકોનું અસ્તિત્વ. આ ચાર્ટ આપણે જોયું તે વેપારી ભારતમાં શિડ્યુલ બેંકોનું વર્ગીકરણ છે, બરાબર, શિડ્યુલ બેંકોનું વર્ગીકરણ. તો આજનો આપણો જે વીડિયો છે અહીં પૂર્ણ થાય છે. તમારે આને આની ચોપ આ જ્યારે વીડિયો જુઓ ત્યારે એની સમજૂતી માટે એકવાર પાઠ્યપુસ્તકમાં જરૂર જોશો વિદ્યાર્થીઓ.